હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 19 સોના જેવી સવારના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 19 સોના જેવી સવારના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ 1, વહેલી સવારે તમારા ગામમાં જોવા મળતા પ્રાકૃતિક વાતાવરણનું વર્ણન કરો. જવાબ: અમારા ગામમાં વહેલી સવારે વાતાવરણ ખૂબ જ સુંદર અને આહલાદક હોય છે. પંખીઓનો કલરવ સંભળાય છે. ગાયોના ધણ ખેતરમાં જતા દેખાય છે. સ્ત્રીઓ પાણી ભરતી નજરે પડે છે. પુરુષ વર્ગ કામે બહાર જતા દેખાય છે. સવાલ 2, તમારી શાળાના બાગમાં જોવા મળતા વિવિધ છોડના નામ લખો. તેમની સંભાળ કેમ રાખવી જોઈએ? જવાબ: અમારી શાળામાં તુલસી, અરડૂસી, ચંપો, ગુલાબ જેવા છોડ જોવા મળે છે. વૃક્ષો આપણા મિત્રો છે. તે આપણને જરૂરી એવો ઓક્સિજન તથા કાચો ખોરાક પૂરો પાડે છે. તેથી તેની સંભાળ રાખવી જોઈએ. સવાલ 3, તમે લખેલ છોડના નામને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. જવાબ: અરડૂસી, ચંપો, ગુલાબ અને તુલસી. સવાલ 4, વહેલી સવારે નીચે દર્શાવેલા સ્થળોએ કેવું વાતાવરણ જોવા મળતું હશે? વિચારીને લખો. સવાલ 4, વહેલી સવારે નીચે દર્શાવેલા સ્થળોએ કેવું વાતાવરણ જોવા મળતું હશે? વિચારીને વર્ણવો. 1, દરિયા કિનારો. જવાબ: સામાન્ય રીતે શિયાળો હોય કે ઉનાળો, દરિયા કિનારે વાતાવરણ એક સરખું રહે છે. 2, જંગલ. જંગલમાં ઘટાદાર વૃક્ષો હોવાથી વાતાવરણ શાંત અને ઠંડુ હોય છે. શહેર. વાતાવરણ ધુમ્મસવાળું તથા પ્રદૂષણવાળું જોવા મળતું હશે. નદી કિનારો. નદી કિનારે વાતાવરણ ઠંડુ અને રમણીય જોવા મળે છે. પ્રશ્ન 2, ઉદાહરણમાં આપેલ પ્રાસયુક્ત શબ્દો જેવા બીજા શબ્દો શોધીને લખો. ઉદાહરણ તરીકે ગહેકી તો મહેકી, પીધી તો દીધી, ફરકી તો છલકી, ટમકો તો રણકો, ચમકી તો ઝબકી, ઢળતી તો લળતી, ઉગી તો પૂંગી. પ્રશ્ન 3, તમે લખેલા પ્રાસયુક્ત શબ્દો પરથી એક એક કાવ્ય પંક્તિ બનાવીને લખો. અહીં આપણે અગાઉ જે પ્રાસયુક્ત શબ્દો અહીં આપણે પ્રાસયુક્ત લખેલા શબ્દો પરથી એક કાવ્ય પંક્તિ લખવાની છે.
પેલી, આકાશમાં વીજળી ક્યારેક અહીં ચમકી તો ક્યારેક તહીં ઝબકી. 2, ક્યાંક પાંદડામાં ફરકી, ક્યાંક બેડામાં છલકી. 3, ખેતરમાં રાત ઢળતી તો ક્યાંક લાગતી લળતી. 4, અમે સવારે પીધી જે ભગવાને હતી દીધી. 5, ક્યાંક બાળકોની આંખોમાં ટમકી, ક્યાંક તેમની વાતોમાં રણકી. પ્રશ્ન 4, વહેલી સવારે શહેરના અને ગામડાના વાતાવરણમાં શું તફાવત જો? સવાલ 4, વહેલી સવારે શહેરના અને ગામડાના વાતાવરણમાં શું તફાવત જોવા મળે છે? જવાબ, વહેલી સવારે શહેરમાં લોકો કામની ભાગદોડ કરતા દેખાય છે, વાહનોની અવરજવર સંભળાય છે, બાળકો નિશાળે જતા દેખાય છે. વાતાવરણ ઠંડુ પણ ગામડા જેવું શાંત અને રમણીય હોતું નથી. જ્યારે ગામડાની સવાર કંઈક અલગ જ આહલાદ હોય છે. જ્યારે ગામડાની સવાર કંઈક અલગ જ આહલાદક હોય છે. પક્ષીઓની ચહલપહલ વધારે જોવા મળે છે, બાળકો રમતા નજરે પડે છે, હવા શુદ્ધ અને લાભદાયક હોય છે. પ્રશ્ન 5, નીચે દર્શાવેલા પ્રકૃતિના વિવિધ તત્વો પાસેથી તમને શું શીખવા મળે છે? તમારા વડીલો સાથે ચર્ચા કરીને લખો. 1, વૃક્ષો. વૃક્ષો આપણને સારા મિત્ર બનતા શીખવે છે. સૂર્ય. સૂર્ય આપણને કોઈને આગળ નમવું નહીં તે શીખવે છે. નદી. નદી આપણને શાંત રહીને આગળ વધવાનું સૂચવે છે. પુષ્પો. પુષ્પો આપણને હંમેશા હસતા રહેવાનું શીખવે છે. સમુદ્ર. સમુદ્ર આપણને જીવનમાં સુખ દુઃખ આવે તો તેનો હિંમતથી સામનો કરવાનું શીખવે છે. પ્રશ્ન 6, નીચે આપેલા વાક્યોમાંથી સકર્મક ક્રિયાપદવાળા વાક્યો શોધીને લખો. અહીં કેટલાક વાક્યો આપેલા છે, એમાંથી સકર્મક ક્રિયાપદવાળા વાક્ય શોધીને લખવાના છે. સૌપ્રથમ વાક્યો જોઈએ. 1, રાણાજીએ ઘોડાને કુદાવ્યો. 2, શિક્ષક ભણાવે છે. 3, મિનેશ જમે છે. 4, સુલતાને જુમ્માની નમાજ અદા કરી. 5, મુકેશભાઈ સવારે ઉઠ્યા. 6, લાભુએ ગુલાબજાંબુ ખાધા. 7, હેતવી હસી. 8, કુંજરમાં કોયલ ગીત ગાય છે. 9, વૈશાલીએ દીવો પ્રગટાવ્યો અને 10, માધવે શંખ વગાડ્યો. સકર્મક ક્રિયાપદવાળા વાક્યો: રાણાજીએ ઘોડાને કુદાવ્યો. મુકેશભાઈ સવારે ઉઠ્યા. વૈશાલીએ દીવો પ્રગટાવ્યો. સુલતાને જુમ્માની નમાજ અદા કરી. લાભુએ ગુલાબજાંબુ ખાધા. કોયલ ગીત ગાય છે. માધવે શંખ વગાડ્યો. પ્રશ્ન 7, અ વિભાગમાં આવેલ ભાવાર્થ વ્યક્ત કરતી કાવ્ય પંક્તિઓ બ વિભાગમાંથી શોધીને તેની સામે ફરીથી લખો.
અહીં અ વિભાગમાં ભાવાર્થ વ્યક્ત કરતી વિધાનો છે, જેની કાવ્ય પંક્તિ બ વિભાગમાં આપેલી છે, જે આપણે શોધીને ફરીથી લખવાની છે. ચાલો લખીએ. 1. વનસ્પતિના કુમળા પાન ઝીણી લાલ રેખામાં ડોકિયું કરતી. કાવ્ય પંક્તિ પાન પાનમાં ટસરે ટમકી. 2. મોરના ટહુકારે ચારે બાજુ રણકી ઉઠી. ટહુકે ટહુકે ચોગમ રણકી. 3. મોર પીછમાં હળવા પવન સાથે ફરકી રહી. 3. મોર પીછામાં ફરફર ફરકી. 4. નાના બાળકની લાલચભરી હથેળીમાં છલકી ઉઠી. કાવ્ય પંક્તિ રાતી હથેળીઓમાં છલકી. માટીના કણે કણમાં ગહેકી ઉઠી. માટીના કણ કણમાં ગહેકી. પ્રશ્ન 8. ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દોનો અર્થ આપી તેના પ્રત્યેક અક્ષર પરથી શબ્દ બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે રસહીન એટલે રસ વગરની, જેમાં ર પરથી સ, હી અને ન પરથી શબ્દો બનાવેલા છે. એ પ્રમાણે 1. પનઘટ, જ્યાં સ્ત્રીઓ પાણી ભરતી હોય તે કૂવો. હવે એના અક્ષરો પરથી અલગ શબ્દ બનાવશું. પતંગ, નયન, ઘર, ટપાલ. સવાલ 2. ટમકવું એટલે ઘીમાં આછા પ્રકાશથી ચમકવું, ધીમા આછા પ્રકાશથી ચમકવું. ટ ટપાલી, મરચું, કમળ અને વુમન. 3. પરોઢિયું એટલે સવાર. પથ્થર, રોનક, ઠીંગુ, ઢીંગુ, યુરોપ. 4. ચોગમ એટલે આંકડો, ચોરસ, ગગન, મહેલ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.